હેલો, જય હિન્દ મિત્રો. તમારી લોકરક્ષક ભરતી બોર્ડની જે ભરતી કરવામાં આવી હતી કે જે 18/9/2017ના ઠરાવ ક્રમાંકથી જે થઈ હતી, તે ભરતી બોર્ડમાં હવે શારીરિક કસોટી પણ પૂર્ણ થઈ ચૂકી છે અને તમારે શારીરિક કસોટીમાં કેટલા માર્ક આવ્યા છે તે પણ LRBની વેબસાઇટ પર ડિક્લેર થઈ ચૂક્યું છે. અને હવે જે મિત્રોને શારીરિક કસોટીમાં અને લેખિત કસોટીમાં સારા માર્ક થતા હશે તે લોકો હવે મેરિટ પડવાની રાહ જોઈ રહ્યા છે. હવે મિત્રો, મેરિટ બહાર પડ્યા પછી સૌપ્રથમ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું આવશે અને આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન દરમિયાન કેવા કેવા ડોક્યુમેન્ટ ત્યાં લઈ જવાના હોય છે અથવા તો કઈ કઈ રીતના ડોક્યુમેન્ટની ત્યાં જરૂર પડે છે તેની તમામ માહિતી તમને આ વિડીયોમાં પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે જે ગાંધીનગરમાં કરાઈ પોલીસ ટ્રેનિંગ સેન્ટર ખાતે યોજવામાં આવશે અને બધા જ પોલીસ ઉમેદવારોને ત્યાં જ જવાનું રહેશે. હવે મિત્રો, તેમાં લઈ જવાના પ્રમાણપત્રોમાં 10માની માર્કશીટ કે જેમાં તમારો જન્મ તારીખ લખેલી હોય છે તે લઈ જવાનું રહેશે. તેની સાથે સાથે 12માનું માર્કશીટ અને 12 ધોરણ પછી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે LC એટલે કે લિવિંગ સર્ટિફિકેટ લઈ જવાનું રહેશે. આ ઉપરાંત મિત્રો, જો તમે ગ્રેજ્યુએટ થયેલા હો તો તમારી થર્ડ યરની માર્કશીટ અથવા તો ડિગ્રી સર્ટિફિકેટ બેમાંથી જે તમારી પાસે અવેલેબલ હોય તે લઈ જવાનું રહેશે. અને આ સિવાય જે ઓપન કેટેગરીમાં આવતા હોય તે સિવાયના તમામ ઉમેદવારોએ નોન ક્રિમિલિયરનું સર્ટિફિકેટ પણ લઈ જવાનું રહેશે અને સાથે સાથે જાતિનું પ્રમાણપત્ર પણ લઈ જવાનું રહેશે. જો આ સર્ટિફિકેટમાં કોઈ પણ પ્રોબ્લેમ હશે તો તમારી અરજીને ગેરલાયક ગણવામાં આવશે. હવે મિત્રો, આ ડોક્યુમેન્ટ્સ સિવાય તમારે જો કોઈ વિશેષ ગુણ ભારાંક મળતા હોય, એટલે કે જો એનસીસીનું સી સર્ટિફિકેટ ધરાવનાર ઉમેદવાર હોય તો એના વધારાના 2 ગુણ મળે છે તથા જો ગૃહ સચિવ વિભાગના કરેલ જોગવાઈ મુજબ રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા અપાતા પ્રમાણપત્ર હશે તો તેના લોકરક્ષક કેડરમાં નિયમ અનુસાર ગુણ આપવામાં આવશે. તો મિત્રો, જે લોકોને એનસીસી સી સર્ટિફિકેટ છે અથવા તો રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા પ્રમાણપત્ર મળ્યું છે તો તેને પણ વધારાના ગુણ આપવામાં આવશે. તો આ સર્ટિફિકેટની નકલો પણ લઈ જવાની રહેશે. હવે મિત્રો, ત્યારબાદ જે ખેલાડીઓ રમતગમતમાં આગળ વધેલા છે અથવા તો સ્પોર્ટ્સ પ્લેયર છે તે લોકોને 5% જેટલા ગુણ લેખિતમાં મળ્યા છે તેના 5% ગુણ આપવામાં આવે છે. જે માટે તેઓએ નિયત કરેલ શરતો પરિપૂર્ણ કરનાર હોવી જોઈએ, એટલે કે રાષ્ટ્રીય અથવા આંતરરાષ્ટ્રીય અથવા આંતર યુનિવર્સિટી અથવા તો અખિલ ભારત શાળા સંઘ એટલે કે સ્કૂલ ગેમ્સ દ્વારા યોજાતી સ્પર્ધાઓમાં રાષ્ટ્રીય કક્ષાએ પ્રતિનિધિત્વ કરેલું હોવું જોઈશે, જેના 5% ગુણ આપવામાં આવશે. પરંતુ ગ્રામ્ય, તાલુકા કે જિલ્લા કક્ષાના સ્પર્ધકોને વધુ ગુણભાર મળવા પાત્ર નથી. હવે મિત્રો, રમતગમતના આ સર્ટિફિકેટમાં ઘણી વખત એવો પ્રોબ્લેમ થતો હોય છે કે ઘણી આંતર યુનિવર્સિટીમાં જે સ્પર્ધામાં ભાગ લીધો હોય છે તેમાં ફિઝિકલ ડાયરેક્ટરેટ અને ફિઝિકલ ઓફિસર બંને એક જ જણો કાર્યભાર સંભાળતા હોય છે. તેવા સંજોગોમાં સર્ટિફિકેટમાં માત્ર એક જ હોદ્દાની સિગ્નેચર જોવા મળે છે. તો તેવા વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી જઈ અને તેના કાર્યાલયમાંથી ફોર્મ નંબર 3 કઢાવવાનું રહેશે, જે માન્ય ગણવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, જે મહિલા ઉમેદવારો છે અને વિધવા ઉમેદવારો છે તેણે લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણના 5% ગુણ આપવામાં આવશે. પરંતુ આ મહિલાઓએ એફિડેવિટ કરાવેલું હોવું જોઈએ કે જેણે પુનઃ લગ્ન કર્યા ન હોય, એટલે કે જે વિધવાઓએ પુનઃ લગ્ન ન કર્યા હોય તેઓને આ 5% ગુણ આપવામાં આવશે. હવે મિત્રો, આ ઉપરાંત લેખિત પરીક્ષામાં હવે તમારું કુલ મેરિટ બને છે, જેમાં લેખિત પરીક્ષામાં મેળવેલા ગુણ વત્તા એનસીસી સી સર્ટિફિકેટના આધારે મળવાપાત્ર વિશેષ ગુણ વત્તા રક્ષાશક્તિના પ્રમાણપત્રના આધારે મળવાપાત્ર ગુણ વત્તા વિધવા મહિલાઓને મળવાના વિશેષ ગુણ, જો જેને મળતા હોય તો, અને આ ઉપરાંત માન્ય સ્પોર્ટ્સ સર્ટિફિકેટને આધારે મળવાપાત્ર વિશેષ ગુણ, આ બધાનો સરવાળો કરી અને તેમાં તમારી ફિઝિકલ ટેસ્ટના માર્ક ઉમેરી અને ફાઇનલ મેરિટ બહાર પાડવામાં આવશે. હવે મિત્રો, રમતગમતમાં કઈ કઈ ગેમ છે જેના સર્ટિફિકેટ માન્ય છે? તો મિત્રો, એથ્લેટિક્સ એટલે કે ટ્રેક એન્ડ ફિલ્ડ રમતો સહિત, એટલે કે રનિંગ્સ અને ગોળા ફેંક તથા ઊંચી કૂદ, લાંબી કૂદ અને બધા પ્રકારના થ્રો અને જમ્પ સહિતના બધી જ રમતો સમાવેશ થશે. આ ઉપરાંત badminton, basketball, cricket, football, hockey, swimming, table tennis, volleyball, tennis, weightlifting, wrestling, boxing, cycling, gymnastic, judo, rifle shooting, kabaddi, kho kho, તીરંદાજી, ઘોડેસવારી, ગોળાફેંક, નૌકા સ્પર્ધા, શતરંજ અને હેન્ડબોલ. આટલી જ રમતોમાં જો તમે રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લીધેલો હશે તો તમને માર્ક આપવામાં આવશે. આ સિવાયની કોઈપણ રમતના સર્ટિફિકેટ માન્ય ગણવામાં આવશે નહીં. અને જે મિત્રોને ભૂતકાળમાં કોઈ પોલીસ ગુનામાં સંડોવણી હોય અથવા તો તેના પર એફઆરઆઈ થઈ હોય અથવા તો તેઓ આરોપી સાબિત થયા હોય, તેવા સંજોગોમાં તેમણે ડોક્યુમેન્ટ વખતે પોલીસ સ્ટેશનમાંથી નોન ક્રિમિનલનો દાખલો કઢાવવાનો હોય છે. પરંતુ જે લોકોનો ગુનામાં સંડોવણી હશે તેનું નોન ક્રિમિનલનું નીકળશે નહીં, પરંતુ તમારી જે ગુનામાં સંડોવણી હશે તેનું સર્ટિફિકેટ કાઢી આપશે. અને જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા બાદ જ્યારે તમારો આ ગુનાનો ઉકેલ આવે, એટલે કે તે કેસ પૂર્ણ થઈ જાય, ત્યારે તમને હાજર કરવામાં આવશે. તો મિત્રો, અહીં ડોક્યુમેન્ટ વિશેની તમામ માહિતી પૂર્ણ થાય છે. તો જે મિત્રોને ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં વારો આવ્યો છે તેના માટે ઓલ the best અને બધા જ મિત્રો પાસ થઈ જાઓ તેવી શુભકામનાઓ. જય હિન્દ. અને આવા જ માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી નોટિફિકેશન મળતી રહે.